હાય ફ્રેન્ડ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જુઓ ફ્રેન્ડ્સ, દર્શ માટે એને જવાનું છે અત્યારે ડાન્સ ક્લાસમાં, એટલે એના માટે આ બનાવી નાખ્યા છે અપમ ગોટા અત્યારમાં. દર્શથી જ જાય છે.
સ્કૂલે.
ચલો.
ચાલો.
દર્શને છે ને આજે રજા છે, પણ એને ડાન્સ ક્લાસની પ્રેક્ટિસ છે આજે.
લે હું લઈ લઉં.
કાલને આજનો દિવસ છે, કાલે તો એનું એન્યુઅલ ડેનું ફંક્શન છે, કાલે ડાન્સ છે, સાંજના 6 વાગે જવાનું છે. એટલે આજે જાય છે ડાન્સ કરવા માટે, પ્રેક્ટિસ માટે જ જાય છે. ખાલી લંચ બોક્સ ને વોટર બોટલ લઈને જવાનું છે દર્શને. કા દર્શ?
હા.
Tata bye,
Tata.
see you later. એ તો બોલવાનું જ.
પાણીમાં હું લાગી.
ભૂમિતભાઈ જો હજી સૂતા છે અને દર્શને મોકલી દીધો છે. એને પ્રેક્ટિસ હતી 8:30ની, અત્યારમાં 8:30માં જવાનું હતું, એટલે 10 વાગ્યો છે અને ભૂમિતભાઈ સૂતા છે. ચાલો હવે અમે બધા ફ્રેશ થઈ જઈએ અને સુવા દઈએ. એક્ઝામ ગઈ જ છે એટલે શાંતિ થઈ ગઈ હોય ને. હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ભૂમિત જય શ્રી કૃષ્ણ. જો એ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો. ભૂમિ 10 દિવસે સ્કૂલે એને હમણાં લેવા જવાના છે અને હું લઈ લઈશ મારું જ્યુસ. હજુ વાગી ગયા છે 9:30, I think એટલા થઈ ગયા છે, તો જ્યુસ લઈ લઈશ અત્યારે ને પછી ફ્રેશ થઈ જાય, કામ કરી નાખી. પાછું કલાક દોઢ કલાક પછી જ્યુસ લઈ લઈશ હું મારું. હા ભૂમિતભાઈ, ચાલો. જો ફ્રેન્ડ્સ, હું થઈ ગઈ છું રેડી. મારે જવાનું છે ઘડીક મેડિકલમાં. આજે એક જ ભાઈ આવે છે સ્ટાફમાં, એ હમણાં દર્શને લેવા માટે જશે, એટલે મારે ઘડીક નીચે રહેવું જોઈશે. એટલે હું જાઉં છું નીચે અને આવીને આખો દિવસ પછી શેર કરીએ આપણે. જો મારા મનીષા બેન આવી જ ગયા સંભાળતા, કેટલું મોડું કરે જો, સંભાળતા જ આવી ગયા. જય શ્રી કૃષ્ણ. એટલે હવે હું જાઉં છું નીચે. હાલો તમે પણ નીચે ઘડીક રહીને આવીને પછી બધી વાત કરીએ. દર્શ આવે એટલે દર્શની હારે કેવો ડાન્સ રહ્યો ભાઈનો. ચાલો જઈએ.
હેર કટ થઈ ગયા દર્શો?
હા.
બતાવ તો. અરે વાહ, હીરો બનાવી દીધો કે વિલન?
લો.
<laughs> હાલા ચાલ.
દર્શના વાળ કટ હેર કટિંગ કરાવી આવી છે, કારણ ફંક્શનમાં રહ્યો છે એટલે એને હેર બાર્બરે આ રીતે કીધું છે. આમ સીધો રે દર્શ, આમ કરવા કીધું છે કે આ રીતે રાખજે એટલે મસ્ત લુક આવશે એને એમ. હેર આવ્યા છે ને કરલી એટલે કે, પણ દર્શભાઈને ગમતા નથી, વારે વારે હાથ આમ વયો જાય છે આમ આમ. જો ફ્રેન્ડ્સ, તમને એક એ કહેવાનું હતું કે તમે જેમ જેમ એક્સરસાઇઝ કરશો, જેમ તમારું વજન ઘટશે, તમારું બોડી ઉતરશે, બેલી ફેટ ઓછું થશે અહીંનો બધો. એટલે તમે જોજો, તમે એક્સરસાઇઝ કરશો ને, હું જો આ રીતે કરું ગમે ત્યારે, મેં આ ત્રીજો દિવસ છે મારો કન્ટિન્યુ એક્સરસાઇઝનો. તો જો આમ કરું ને એટલે તમારે જોવાનું આ ભાગ એટલો વળશે ને તમારો કે તમને જ એમ થશે કે ઓહો, મારી વીક થઈ ગઈ બોડી, એટલું બધો ટર્ન લેવા માંડ્યો, આ ભાગ વળે એટલો બધો. ઓલા જાડા હોય તો એટલો જ માણ ફરે, આ બધું આમ નમ રહે. એને બદલે આ ભાગ છે ને તમારો આખો આમ વળશે આખો. જો આ રીતે ટર્ન થશે, જો આ રીતે આખો ટર્ન થશે. અને અહીંથી તમને આઈડિયા આવશે કે અમારો આ ભાગ ઘટવા મળ્યો છે. જો હું આ રીતે કરું તો મને 2 દિવસના, ત્રીજો દિવસ જ છે, ખાલી ત્રીજો દિવસ, મને ઘણો મારામાં ફરક દેખાય છે બોડીમાં. બેલી ફેટો, વજન તમારો કદાચ નો ઓછો થાય તો તમે ચિંતા નહીં કરતા. એક્સરસાઇઝ કરીને તમે તમારું બોડી જોજો વીક થઈ ગયું હશે, જે તમને વજન કરતાંય ઓછું લાગશે કે અમારું વજન તો એટલો છે પણ મારું બોડી એટલું બધું નથી. તમે બહાર જશો તોય તમને કહેશે કે તમે હુકાઈ ગયા છો, ભલે વજન હોય તોય. કેમ કે વજન તો સાચો છે એ રેજ, પછી આપણી પહેલાં ચરબી ઉતરશે, બેલી ફેટ ઉતરશે, પછી ધીરે ધીરે વજન ઓછું થશે, એવી રીતે. અને જો આ રીતે હું કરું ને, જો આવા 30 કરીશ, આ કરશો ને ત્યારે જ તમને આઈડિયા આવી જશે અહીં કેટલું વળે છે આપણું, કેટલું ટર્ન લઈ શકે છે. જેટલી તમારી બોડી તમે રોજ એક્સરસાઇઝ કરવા મળશો તો એ જાડા હશો ને તો એનું એટલું મૂવ થશે ને, આ બધું એટલું વળશે ને કે પતલા હશે ને માણસો નહીં કરી શકતા હોય, એટલું વાળી ન હોય કે એટલું શરીર વળવા મળે. ભલે જાડા લાગે કોકને એમ થાય, પણ તો વજન આટલું શરીર આપણું વળવા મળશે આમાં. ચાલો હવે આગળ આખો દિવસ તમને બતાવીશ. મેં જ્યુસ અને ફ્રૂટ મારું બપોરનું લઈ લીધું છે, ભાવેશને એને જમી લીધું છે. મેં ફ્રૂટ ને જ્યુસ જ ફક્ત લીધું છે, થોડાક વટાણા ખાધા છે બસ, એના સિવાય મેં કશું જ લીધું નથી. હવે સાંજે સીધો શાક રોટલો ખાઈશ. આજે થોડુંક આવશે જમવામાં, શાક રોટલો નહીં, બીજું છે પ્લાનિંગ, પણ હવે સાંજે તમારા માટે સરપ્રાઈઝ બતાવીએ. ચલો આગળ આગળ. જો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5 અને હું ઉઠી ગઈ છું. બંને છોકરા. જો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5, હું ઉઠી ગઈ છું, બંને છોકરા સૂતા છે. હું લઈ લે જ્યુસ હવે અત્યારમાં અને પછી બીજી રસોઈનું કામ લઈએ. તમને હમણાં બતાવીએ શું લઈએ છીએ રસોઈ, શું કરીએ છીએ એમ. ચાલો.
જો ફ્રેન્ડ, જ્યુસ, હાલો જ્યુસ પીવા. મનીષાબેન આવી ગયા પાછા. બપોરનો આજ વહેલા થઈ ગયા ટાઈમ એટલે 5 વાગ્યા. હે.
સ્ટાર્ટ.
જો ફ્રેન્ડ, ચાલુ પૂરી બનાવો. તમને કહેતા હતા ને ખાંડનો પ્લાન બીજો કંઈક છે એમ. પૂરી બનાવીએ છીએ, એક બાજુ બટેટાની સૂકી ભાજી થાય છે અને જઈએ છીએ એમાં દેરાણ દેનાર ને ઘરે. અત્યારે ત્યાં બબુ નાનો છે અને આમાં અહીં નવરીએ છીએ બે. જમવાનું અહીંથી બનાવીને લેતા જઈએ હારો, કેમ કે અમારે વહેલા જમવાનું હોય. મેં ફોન કરીને ના પાડી દીધી કે ત્યાં નથી બનાવું, અહીંથી એમ બનાવીને જ લેતા આવો. અહીંથી ને અહીંથી રસોઈ બનાવીને લેતા જઈએ છીએ. ચલો, જો ફ્રેન્ડ્સ, તળવા મળ્યા છે હવે પૂરી. અમે પૂરી તળાઈ જાય એટલે બટેટા સીમા બનાવે છે, બટેટાની સૂકી ભાજી કરી નાખીએ. સો ફ્રેન્ડ્સ, ફૂલેલી ફૂલેલી તે પૂરી તૈયાર છે. બધા જમવા વહી આવજો. મસ્ત મસ્ત ફૂલી ફૂલી બની ગઈ છે.
હજી હમણાં એક વસ્તુ બાકી, એક વસ્તુ બાકી છે હજી.
જો ફ્રેન્ડ્સ, પૂરી બની ગઈ છે કમ્પ્લીટ. હવે બધું પેક કરી દઈએ. જો ફ્રેન્ડ્સ, આ મેં સ્ટોરેજ કર્યો ને કેરીનો, એ લે, આ સ્ટોરેજ કર્યો ને કેરીનો રસ છે. જો, એવો ને એવો રહે છે અને સ્વાદમાં એવો જ રહે છે.
આવી જા.
જો, અને આ છે સૂકી ભાજી. આ બની ગઈ છે સૂકી ભાજી, આ બાજુ બની ગઈ છે પૂરી. જો ફ્રેન્ડ્સ, અમે થઈ ગયા છીએ રેડી. હવે જઈએ છીએ મારા દેનાને એના ઘરે.
અને મારું ગાય અહીંયા છે.
અત્યારે થઈ ગયું તોય લેટ થોડુંક.
જુઓ,
દર્શભાઈ તૈયાર થઈ ગયા છે, ઉમિતભાઈ તૈયાર થઈ ગયા છે.
જુઓ મારું ગાય, જુઓ આ મારું ગાય.
હાલો, અમે નીકળીએ છીએ. ચલો કિશુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, એમ.
હું તો સીતારામ કહી દઉં, સીતારામ.
સીતારામ.
જય શ્રી કૃષ્ણ.
ફોન તો મૂકે સીતારામ.
આ હું કહી દઉં, જય શ્રી કૃષ્ણ અને સીતારામ.
તાર કાનુડો બનવું છે?
હે.
નથી બનવું?
એકવાર બન્યો તો ખબર નથી,
લે નહીં
બન્યો તો હું તો
તો હાલે, ભાઈને તેડ લેતો.
લેતો.
એ ફોન જોવે છે, એ નહીં કઈ લે.
જો મારા તનુષભાઈ આવી ગયા. તનુષ, હા.
દુન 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 બમ ખુજાના અને ફુટિયા પોટે.
હમ. હાય. આજ નથી બીક લાગતી? આજે મેં ડ્રેસ જ પહેર્યો છે.
આજ નથી લાગ્યો તઈ તે હું ખબર કા કે
ઈ તે દિવસે આ કૂતરી દર્શુભાઈને લેવા દે.
દશુ, ઘડીક ફોન તો મૂકી દે.
ફોન તો મૂકી દે. આ તો ફોન
ફોન તો પછી તાર
હવે મૂકી
તો મૂકી દે.
રોવાનું તો.
દો, ફોન કરી દઉં.
ઊંચી.
અમારા પપ્પા ફોટો પાડવા લાવ્યો.
પછી કાલ પાછું દઈ દેવાનું.
જો ફ્રેન્ડ્સ, અમે આવતા રહ્યા છીએ મારા દેરના એના ઘરેથી અત્યારે ઘરે, અને ત્યાં જમી લીધું. જમવાનું નથી લેવાનું, તમને બતાવવાનું નથી. બધાએ જમી કાઢીને પછી મારા માસીજીને ઘર જ બાજુમાં છે, ત્યાં પછી મારા માસીજીને ખબર પૂછવા માટે જતા રહ્યા હતા. અત્યારે લેટ સુધી ત્યાં બેઠા અને પછી આવતા રહ્યા. અને બીજું એ કહેવાનું કે હજુ અમે આવ્યા જ છીએ એટલે ફ્રૂટ થોડુંક મોડેકથી લઈશું, એટલે અત્યારે વિડીયોનો એન્ડ કરી દઈએ. રોજ ફ્રૂટ તો લઈએ જ છીએ, તરબૂચ છે એ છે ને ગ્રેપ્સ છે એ જ છે અમારે તો, એટલે હમણાં એ લઈ લઈશું અને પછી હિમેજ પી લઈશું. હિમેજ પીને પછી સૂઈ જશું, 10-15 મિનિટ રહીને પછી હિમેજ પી લઈશું એમ. કાલે ભૂમિતને પાછળ દર્શને ડાન્સનું છે, પણ એને સાંજના છે, બે ભાઈને રજા છે એટલે કંઈ વાંધો નથી.
અને બીજું.
મારા દેરને ત્યાં એટલે જ બેસી આવ્યા બધે, મારા માસીજીને ત્યાં. અને બીજાને કહેવાનું હતું, કોઈકનો પ્રશ્ન હતો, મેં રાખ્યો છે આમાં, કે મેં ડાયટ શરૂ કર્યું ત્યારે કંટ્રોલ થતો હતો, પણ હવે નથી થતો, તો 5 દિવસમાં 10 ગ્રામ વધી ગયો છે 5 દિવસમાં, તો પ્લીઝ રિપ્લાય આપજો કે. તો એનો આન્સર અત્યારે હું આમાં આપું છું કે એને એ કહેવાનું છે કે તમે જ્યારે શરૂઆત કરી ત્યારે કંટ્રોલ થઈ જતો હતો, તો અત્યારે તમે કંટ્રોલ કરો, હિંમત નહીં હારો અને મજબૂત બનો. પાછું તમે એક જ દિવસ કંટ્રોલ કરશો ને એટલે બીજે દિવસે તરત જ તમને આદત પડી જશે. એક જ દિવસ હવે જેણે શરૂ કરી દીધું હશે ને ખાલી એક દિવસ કરશે ને એટલે પાછું આદત પડી જશે ને કંટ્રોલ થઈ જશે. મન મક્કમ રાખો, રવિવારની જ વાટ જુઓ, રવિવારે જ તમારે બધું લેવાનું છે. મેરેજ હોય તો પણ રવિવારે લેવાનું છે. કોઈ કે બીજો એક પ્રશ્ન આમાં કરેલો છે કે મમરા પૌવા તમે લ્યો છો, તો હું મમરા પૌવાય નથી લેતી, મેં કશું જ નથી લીધું. હું સીધું જ રવિવારે બધું ડાયટ જે ન ફોલો કરવું હોય ને એ બધું રવિવારે હું ખાઉં છું. છૂટું કંઈ પણ વસ્તુ જે તમને ઈચ્છા થાય એ રવિવાર ખાઈ લેવાનું, આડા દિવસે આ બધું નહીં ખાવાનું. આડા દિવસે તમારે આપણી ડાયટ જ ફોલો કરવાની છે, એ જ લેવાનું છે. એટલે મમરા પૌવા કશું જ નહીં. તમે જેને શરૂઆત કરી હોય ન રહી શકતા હોય ને એને મેં મગના ઢોકળા છે, પછી આ ઓટ્સના અપમ છે, પછી ઓટ્સના પુડલા છે, એવું તમે બનાવીને ખાઈ શકો છો થોડાક દિવસ પછી તો એ મૂકી દેવાનું. તો એમ જ કહું, મગ બપોર વચ્ચે લેવાના. એટલે તમે આદત પાડો, તમે જે મૂકતા નહીં, જો મૂકશો ને એકવાર હટી ગયા ને ત્યાંથી તો ધ્યાન રાખજો તમારું ડાયટ છૂટી જશે ને વજન પાછું વધવા મળશે. તો તમારે કંટ્રોલ ન થતું હોય, તમને જાતે જ ખબર પડી જાય છે. તો તમે મોટિવેશન જોવો તો મોટિવેશનમાં તમને જે વિડીયોમાંથી મોટિવેશન મળે મોટિવેશન જોવું, મોટિવેશન લેશો ને એટલે તમને તરત જ તે પાછી હિંમત આવી જશે. એટલે તમે હિંમત નહીં હારતા. જો વજન વધી ગયું ને તો તમને કેડાવશે. એટલે કહું છું કે તમે અત્યારે જો એટલું વજનનું વધ્યું છે તો એના ઉપર પાણી નહીં ફેરવતા, તમે એમને કન્ટિન્યુ રાખશો ને તો જ તમે આગળ જઈ શકશો. એટલે તમારું કેટલે પહોંચી જશે, પછી તમારે 10 કે 15 કિલો ઉતરી જશે ને પછી તો તમને આ પાછું વળું જોવાનું મને નહીં થાય, કોઈ વસ્તુ સામું જોવાનું મન નહીં થાય કે મેં ખાઈ લીધું. એમ રાખો ને, જે ખાવાનું તો અત્યારે તમારે કંટ્રોલ નથી થયું, એટલા દિવસ તમે ખાઈ લીધું છે.
તો હવે એમ રાખો કે ખાવાનું તો ઘણું બધું ખાઈ લીધું છે, હવે બસ થઈ ગયું, હવે હમણાં કાંઈ ખાવું જ નથી. ખાવાનું તમે ખાતા જ આવો છો કે દિવસના, ખાવાથી જ બધું બગડે છે, એટલે તો આપણે રવિવારે કાઢ્યો છે, એટલે કે દિવસનું હવે ઘણું ખાઈ લીધું એમ રાખીને મન મકમ કરીને હવે નથી ખાવું, બસ મન મકમ કરીને લાગી જાવ પાછા, એટલે તમારે એ રહેશે, એના ઉપરથી હટતા નહીં, નહીંતર જો આ પાછું વધી જશે, એટલે વજન નહીં વધવા દેતા. અને બીજાનું કોઈને મમરા પૌવાનું કહેતા હતા, એને મેં મમરા પૌવા નથી લેતી. અને ત્રીજો એક પ્રશ્ન કોકનો હતો, 8 કેજી ઘટ્યો છે પણ શરીર ઓછું નથી થતું, તો એને મેં એમ જ કીધેલું છે કે 8 કેજી કે 6 કિલો કેમ ઘટે એટલે તમારે એક્સરસાઇઝ કરવાની છે, કન્ટિન્યુ 10 દિવસ લેવાની છે એક્સરસાઇઝ. ભલે પછી તમે 2 વાગે બપોરના કરો, સાંજના 4 વાગે કરો, 5 વાગે કરો, 11 વાગે બપોરના કરો, કામ કરીને નવરા થઈ જાઓ, એટલે એક્સરસાઇઝ તો કરવાની જ છે. એક્સરસાઇઝ કરશો એટલે બોડીનો શેપ આવતો જશે. પછી 10 દિવસ એક મહિનાની 7-8 કિલો ઉતરે, 10 દિવસ કરી નાખવાની, એટલે તમને તરત દેખાઈ જશે. અને બોડી ઉતરે છે કે નથી ઉતરતું એમ તમને ધીરે ધીરે ખબર પડશે. વજન ઉતરો છે તો બોડી ઉતરે જ, શરીર તો ઉતરે જ તમારું. પણ તમે એવું લાગે તો 5-10 દિવસ કન્ટિન્યુ એક્સરસાઇઝ કરો, જે મેં તમને કીધીશ ને એ બધી એક્સરસાઇઝ કરો તો બોડી ઉતરી જશે. અને કોઈક મને પહેલાં કહેતું હતું ને વચ્ચે, જો આ 2 કિલો વધી ગયો હતો ને એટલે મારા ફેસનું બધું ચડ્યું હતું. કોઈકે એમાંય કીધું હતું કે એમાંય પ્રશ્ન કોકનો છે કે ફેસનો ફેટ કારે ઉતરશે, આ ફેસ પરથી બધું કારે ઉતરશે એમ. તો મારું ફેસ તમે જોઈ શકો છો પહેલાંના ફોટામાં બહુ અવડું મોટું છે, એટલે તમારું જેમ જેમ વજન ઉતરતું જશે એમ એમ તમારું ફેસ પણ આમ લેવાતું જશે, પણ તમને ખબર નહીં પડે. બીજા તમને કોઈ મળશે ને તો એને તરત ખબર પડશે અને એ કહેશે તમને 7-8 કિલો જે ઉતરશે ને 7, 8, 10 I think, એટલે ત્યાં તમારા મોઢામાં ફેર પડી જશે અને નાનું એવું થઈ જશે. મારું મોઢું હમણાંય પાછું 2-3 કિલો વધ્યું હતું ને, 2 કિલો જેવું, તો એ મારું વધી ગયું હતું. ખબર છે હમણાં ઓકે, તો તમારે ચરબી આ મોઢાને નથી ઉતરતી ને, પણ ત્યાં પાછું જો અત્યારે શરૂ કર્યું છે કન્ટિન્યુ, એક ધારું પાછું લીધું 3 દિવસ ધાર પરનું, તો આ બધું જો હું પાછું મારે 10 દિવસમાં કંટ્રોલ થઈ જાય ગમે ત્યારે, મને આદત પડી ગઈ છે એક જાતની.
હમ.
એમ તમને તમારા શરીરને જેવી આદત પડાવે પડી જાય એટલે વાંધો ન આવે. 8-10 કિલો ઉતરશે એટલે તમારા શરીર ફેસનું આ બધું મોઢું બોઢું બધું લેવાઈ જશે. અને એક ખાસ આ હાડકા દેવા એ તો આ તો ખાસ એવું છે કે કોઈના શરીર ઉપર હોય. હું ગમે એટલી વીક થાઉં ને, મારે 82 કિલો હતું ને તો મારા હવે થોડા થોડા દેખાય, કા ભાવે ગળાના હાડી ન દેખાય, એટલે મારું ફેસ ઉપર વધારે દેખાય.
હમ.
ફેસ ઉપર આખું આમ શરીર આખું વીક પડી જાય, આમ કોઈને લાગે જ નહીં કે આ મને તો બધા, હું તમને પહેલાંય કીધું હતું એમ, મને તો મારા કાકાની બધા મળ્યા, મારા પપ્પાને એમ કે તમારી ઓલી નાની દીકરી છે એ હાવ ઈ કે લેવાઈ ગઈ, એને હાવ શરીર કે ઉતરી ગયું કે એમ કાંઈ મજા નથી એમ કોઈક બધા પૂછે, એવું નથી, હું જાઉં તોય મને એમ કે. અને કંજડા હું તમને કહેતી હતી એમ બધા ખીજવે એમ કે ભાવે સાચવતા નથી ને, હું એમ કહું નહીં નથી સાચવતા, કાંઈ ખાવા જ નથી દેતા ને, એટલે એવું એમ. એટલે તમે બધા એ ફેસનું એ ઉતરશે, કાળજી રાખો એટલે. અને બીજો એક પ્રશ્ન, લંચ બોક્સ, તો મારા લંચ બોક્સ હું 2 લાવી હતી ભરતી વખતે, મને નથી ખબર નથી, I think price તો મને અત્યારે યાદ નથી, પણ મેં ભાવનગરથી લીધા હતા અને એસકે બેગ કરીને હતું એમાંથી મેં લીધા હતા.
અમે ઝાઝી સ્કૂલ બેગની અને લંચ બોક્સની ને એ બધી તૈયારી, વોટર બોટલની તૈયારી, શું ખરીદી બધી ત્યાંથી જ કરીએ છીએ ભાવનગરથી. મારી ઝાઝી ખરીદી શોપિંગ બધી ભાવનગરની જ હોય છે, પણ ત્યાં એસકે બેગ કરીને છે એમાંથી મેં લીધું હતું. અને લંચ બોક્સ I think 800 આસપાસ, કાં ભાવ 800, 800 900 એમ કંઈક આસપાસ હશે, એટલે આસપાસ લંચ બોક્સ લીધા હતા મેં.
800 900 800 900 બંને.
કે સ્ટીલનો લેવાનો વધારે હું ઓલું કરું છું લેવા માટે, કેમ કે પ્લાસ્ટિકના ને એના હોય ને ઢાંકણાને એવું વધારે, તો એ અંદર શાક કે એવું ગરમ નાખે તો પ્લાસ્ટિક ગરમ થાય એટલે છોકરાને નડે એવું મેં વાત સાંભળીને તે દિવસનું મેં છોકરા બાબતે તો બહુ કાળજી લઈ છે. એટલે મેં સ્ટીલના લંચ બોક્સને એવું બધું લઈ લીધું. એટલે એમાં શાક કે એવું મગ કે એવું ગરમ ગરમ ભરીએ ને તો સ્ટીલનું આવે એટલે વાંધો ન આવે. ઉપરનું ઢક્કણ એ નાની ડબ્બી અંદર છે ને એનું સ્ટીલનું છે ઉપર, તમે જોજો, એટલે એની અંદર શાક અમારે એમાં જ હોય અને રોટલી તો વ્રાપ પેપરમાં કે એમાં નાખીને આપણે દઈએ તો વાંધો ન હોય. કાં દર્શું?
હા.
હા, એટલે લંચ બોક્સ છે ને બે મારે ત્યાંથી લીધેલા છે, એરટાઈટ છે, બે બોક્સવાળા છે ને એવા કંઈક ચાર બોક્સ, અને જે બે બાજુમાં બે ખાનાવાળું પડ્યું છે ને એવું ને એવું એરટાઈટ લગભગ 4 કે 5 ખાનામાં આવે છે, પણ અમે થોડાક લેટ થયા ને એટલે નહોતું મળ્યું. એણે કીધું હતું પણ સેલ થઈ ગયા છે. આ વર્ષે એવું લઈ લેવું છે, છોકરાને છૂટું છૂટું નોખું નોખું બધું નાખવું હોય તો કામ લાગે એટલા માટે. બીજું એક
બે દાદા.
અને જ્યુસનું કોઈ પૂછતા હતા, એના જ્યુસ મશીનનું તો મેં આપી દીધું છે આન્સર કે મેં આ પાલીતાણામાંથી જ લીધું હતું, 1200નું કા 1200 1400 આસપાસ હશે આપણે જ્યુસરનું મશીન કીધું એ રિયલ જ્યુસનું એ.
કયું? એ ઓલું રિયલ.
પણ એમાં તમારે છે ને તરબૂચનું અમે એમાં નથી કાઢતા હો, તરબૂચ તો અમે બ્લેન્ડર જ ફેરવીએ છીએ, એમાં ખાલી મોસંબી સંતરાનું જ કાઢીએ છીએ, જાજુ દાડમ, બસ 3 વસ્તુનું અમે કાઢીએ છીએ.
અંદર ઘૂસી ગયો. અહીંયા નીચે
અને કોઈક કહેતું તો હું હિમેજ નથી લેતી, તો પણ એક વીકમાં મારું વજન 1.5 કિલો ઘટ્યું છે એક અઠવાડિયામાં, અને પેટ પણ સાફ રહે છે. તો હિમેજ ન લઉં તો ચાલે, જેવું હોય તો કંઈ વાંધો નહીં, ન લો તો ચાલે હિમેજ, પણ જ્યારે તમને એવું જરૂર લાગે ત્યારે હિમેજ લઈ લો તો સારું. એટલે હા, વધારે ડાયટ કરશો ને ત્યારે જરૂર પડશે, ત્યારે પેટ સાફ નહીં થાય ત્યારે તો તમે લઈ લેજો.
વધારે ડાયટિંગ કરે ને ત્યારે જરૂર પડે.
અને આ જો ભૂખ્યા રહેવાથી એસિડિટી થાય છે, એક પ્રશ્ન એ હતો કે ભૂખ્યા રહેવાથી એસિડિટી થાય છે તો શું કરવું?
હમ.
તો જો તમને ભૂખ્યા રહેવાથી એસિડિટી થતી હોય તો તમે વિટામિન સીવાળા ફ્રૂટ લો કોઈ પણ, અને બહુ ભૂખ્યા ન રહ્યો તમે તારે તમે ફ્રૂટ જ્યુસ, ફ્રૂટ ને એવું રાખો, મગ લઈ લો, એવું લેવાનું છે આપણે, મગ પાણી લેવાનું છે, હા ભૂખ્યું નથી રહેવાનું. જ્યારે તમને એવું લાગે ત્યારે ફ્રૂટ જ્યુસ લઈ લેવાનું કોઈ પણ તમારે, એટલે હા કાં તરબૂચનું જ્યુસ છે, અને હા રિયલ જ્યુસ લેવાનું.
રિયલ.
તરબૂચમાં ને એમાં અમે જ્યુસ કાઢીએ તો એમાં ખાંડ બાંડ કશું અમે એડ કરતા નથી. તરબૂચમાં તો પાણી નહીં કશું નહીં, મોસંબીનું તો રિયલ જ્યુસ નીકળે જ છે, સંતરાનું ને એનું એ લઈ લેવાનું. એટલે એનાથી તમને જો એસિડિટી ન થતી હોય તો, ભૂખ્યા રહેવાથી એસિડિટી થતી હોય થોડુંક ફ્રૂટને થોડું ધીરે ધીરે ભૂખ્યું રહેવાની આદત પાડો, એકદમ નહીં પાડતા. એટલે એસિડિટી રહેતી હોય તમને તો તમે થોડું થોડું મેં કીધું એમ જે શરૂઆત કરે, હા શરૂઆત કરી સવાર સવારમાં લીંબુ પાણી લો તોય સારું એસિડિટીવાળાને.
સવારમાં લીંબુ પાણી લે તોય એસિડિટી ન થાય.
ઠંડુ દૂધ પીવે તો એમ કે ને એસિડિટી ન થાય ફ્રીજમાં સાચું નડે.
પણ દૂધ તો પીવાય નહીં આપણે ડાયટમાં.
હા એ તો વાત છે ડાયટમાં. દૂધ આમ તો હળદર નાખીને મોડેથી ગરમ નાખી કરીને પીવે છે ને પીવાની ટેવ હોય તો રાખે. હું કોઈ લિક્વિડ પાછું લેતી નથી.
અડધી કલાક પહેલાં જમ્યા પહેલાં પાણી નથી લેતી અને જમીન પછી અડધી કલાક કે સુધી પાણી નથી લેતી. પછી પાણીને એવું લેવાનું, કોઈ લિક્વિડ, કોઈ વસ્તુ અમે કાંઈ એમાં લેતા નથી. અને જે અમે ડાયટ તમને બતાવીએ છીએ એ જ અમારી ડાયટ છે. અને આ 3 દિવસથી 2 વાગ્યે મેં એક્સરસાઇઝ શરૂ કરી છે. મારા બોડીમાં મને ઘણો ફેર દેખાય છે. એક્સરસાઇઝ કરશો ને એટલે તમારે મને છે ને હમણાંથી કેવું હતું, મેં એક્સરસાઇઝ 7, 8, 9 મહિના નથી કરી, ખબર? ડાયટ કરીને વેઇટ ઉતરતો જાય છે મારો, પણ મને મારું બોડી લાગે ચરબી થઈ ગયું હોય ને ફેટ જે હોય ને પેલી ફેટી હોય, એના માટે તો આપણે 10 દિવસ એક્સરસાઇઝ કરવી જરૂરી છે. હું 10 દિવસ કરીશ ને તો મારું થઈ જશે, કેમ કે 10 દિવસ હું અડધો અડધો પોણી પોણી કલાક એક્સરસાઇઝ ખેંચી લઈશ. પછી હું એમ નથી કહેતી કે રોજ કરવી જરૂરી છે, ગમે તે મહિનાના 10 દિવસ કરો તમ તારે, અને એ આડા ટાઈમે કરો. કોઈ કહેતું હતું કે મારે એક્સરસાઇઝનો ટાઈમ નથી રહેતો એમ, તો એક્સરસાઇઝનો ટાઈમ તમે આખા દિવસમાં ગમે ત્યારે તો એટલું તો કરી જ શકો. કંઈ નહીં તો અડધી કલાક કાઢો ભલે, રોજની 15 કા 15 મિનિટ અત્યારે, 15 મિનિટ અત્યારે, મેં કીધું એના જેમ જ્યારે કાઢો ત્યારે એક્સરસાઇઝનો ટાઈમ તો કાઢી જ લેજો. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you.
Thank you.
Thank you, welcome.
Thank you, welcome.
Thank you, welcome.